નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજથી એકસો વીસ ત્રીસ વર્ષ પહેલાં આપણા જે વડીલો છે તે આપણા વડીલો ખૂબ બળવાન હતા, ખૂબ તાકાતવાળા હતા. તેની રોગ પ્રતિકારક શક્તિ પણ એટલી મજબૂત હતી અને આયુષ્ય પણ ખૂબ લાંબુ અને નિરોગી જીવન જીવતા અને મજબૂત રીતે પોતાનો જે જીવનનો સફર છે એ પસાર કરતા. હાલના સમયની અંદર એટલા બધા ફેરફારો આપણા જીવનમાં જોવા મળે છે કે દર્દીઓ વધુ અને ડૉક્ટરો દિવસે દિવસે ઓછા થતા જાય છે. ઘરની અંદર, પરિવારની અંદર ઘણા બધા રોગો પણ ઘર કરતા જાય છે. આપણી જે કમાયેલી મૂડી છે એ આપણા આનંદ કરતાં આપણું જે દર્દ છે, રોગ છે એને સારું કરવામાં ખૂબ ખર્ચાય છે અને આ વસ્તુ દિવસે દિવસે વધતી જોવા મળે છે. ખાસ કરી અને આ વસ્તુના જે કારણો છે એ સમજવા ખૂબ જરૂરી છે અને કારણો સમજી ગયા બાદ એ પ્રમાણે આપણા જીવનની અંદર આપણે અમુક ફેરફારો કરીએ તો તે આપણા આખા પરિવાર માટે ખૂબ જ તંદુરસ્ત અને આનંદપ્રદ જીવનનું નિર્માણ આપણે પોતે કરી શકીએ. દરેક વ્યક્તિ પોતાના ઘરનો રાજા છે અને પોતાના ઘરના સુખાકારી માટેના જે નિર્ણયો છે એ પોતાને જ કરવાના છે અને ખૂબ જ સમજદારીપૂર્વક કરવાના છે. દોસ્તો, આજની જે આપણે વાત કરીએ કે એકસો વીસ ત્રીસ વર્ષ પહેલાંના જે આપણા વડીલો છે તો તે જમી લીધા બાદ એવું કયું કામ કરતા કે જેને હિસાબે તે વડીલોની પાચન શક્તિ ખૂબ જોરદાર હતી. તે વડીલોમાં જે કબજિયાતના પ્રોબ્લેમો છે, ગેસ એસિડિટીના પ્રોબ્લેમો છે, આજના સંદર્ભ જે સમયગાળો છે એના કરતાં તે સમયે જૂજ આવા પ્રોબ્લેમો જોવા મળતા. અને ઘણા વડીલોના મોઢે આપણે સાંભળેલું છે કે બપોરે બબે ત્રણ ત્રણ રોટલા ખાઈ જાય, પાંચ પાંચ સાત સાત લાડવા ખાઈ જવાવાળા, ખૂબ હેવી ખોરાક ખાવાવાળા આપણા વડીલોના મોઢે હજી પણ આપણે સાંભળીએ છીએ. અને એટલું ખાવાની સાથે તે આપણા વડીલો છે તેને પચાવી પણ જાણતા. જમી લીધા બાદ ઘણા બધા વડીલોના મોઢે સાંભળેલું છે કે જમી લીધા બાદ એક ગોળનો નાનો એવો ટુકડો મોઢામાં મૂકી અને ધીમે ધીમે તેનો રસ છે એ વડીલ મિત્રો અંદર ઉતારતા પેટની અંદર, તો તેને હિસાબે પાચક રસોમાં ખૂબ વધારો થતો. એની સાથે આપણો જો ખાધેલો જે ખોરાક છે એને પચવામાં પણ જમી લીધા પછી એક નાનો ટુકડો ગોળ છે મદદ કરતો અને કબજિયાતને પણ નાબૂદ કરતો. તો આજે જ આપણે આપણા જે ડાયટ સિસ્ટમ છે, ભોજન છે, એમાં એક પદ્ધતિ આખું ઘર પાડીએ કે જમી લીધા બાદ ખાસ કરી અને રાત્રે એક નાનો એવો ગોળનો ટુકડો મોઢામાં મૂકી અને આપણે ધીમે ધીમે જેમ પીપરમેન્ટ ચૂસતા હોઈએ એમ ચૂસી લઈએ તો આપણું ઇમ્યુન સિસ્ટમ મજબૂત થશે, આપને તાકાત મળશે, આપણી પાચન શક્તિ સ્ટ્રોંગ થશે, ખાધેલો ખોરાક પચી જશે, લોહીની ટકાવારી પણ વધશે અને ગોળની અંદર ઘણા બધા ખનિજ તત્વો છે જે આપણા શરીરની એનર્જીમાં પણ વધારો કરશે, આપણી સ્કિનને પણ ગ્લો રાખશે અને એક બળવાન ઉર્જાવાન જીવન આપણે જીવી શકશું. અને ખાસ દોસ્તો ધ્યાને રાખવાનું કે આ ગોળ છે એ આપણે ઓર્ગેનિક દેશી ગોળની પસંદગી કરવાની છે. દવાવાળો જે એકદમ સફેદ કલરનો ગોળ આવે છે તેનો ઉપયોગ આપણે કરવાનો નથી. ભલે દેખાવમાં ગોળ સારો ન લાગતો હોય, કાળો દેખાતો હોય, ચોકલેટી કલરનો દેખાતો હોય, દેખાવ ઉપર જવાનો નથી, તેના ગુણ ઉપર જવાનું છે. એટલે આજથી જ આપણે એક પ્રયોગ શરૂ કરીએ. ખાસ જે મિત્રોને પાચન શક્તિ ડીમ હોય, કબજિયાતનો પ્રોબ્લેમ હોય, તે મિત્રો તો આજથી જ આ પ્રયોગ ચાલુ કરી દો, સવારે જ તમને રિઝલ્ટ જોવા મળશે. મિત્રો, વાત સારી લાગી હોય તો વિડીયો બીજા મિત્રો સુધી શેર કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની આવી જ આપણા પરિવાર અને આપને સૌને ઉપયોગી એવી આપણી આવી સરસ મજાની સ્વાસ્થ્યવર્ધક માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.